દિલ્હીમાં થયેલા કાર બ્લાસ્ટ બાદ ભરૂચમાં પોલીસની સતર્કતા વધારી છે. રેલવે સ્ટેશન સહિત વિસ્તારોમાં ચેકિંગ કર્યું હતું. રેલવે પોલીસ દ્વારા ટ્રેન પ્લેટફોર્મ, પાર્કિંગ એરિયામાં સઘન તપાસ કરાઈ હતી. જિલ્લા પોલીસ દ્વારા પણ માર્ગ પર શંકાસ્પદ વાહન ચેકિંગ શરૂ કર્યું તો પેટ્રોલિંગ વધારી પોઈન્ટ બંદોબસ્ત શરૂ કર્યો છે.
દિલ્હીમાં થયેલા કાર બ્લાસ્ટ બાદ ગુજરાત રાજ્યમાં સુરક્ષા એજન્સીઓ સતર્ક બની ગઈ છે અને સમગ્ર રાજ્યમાં હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેના અનુસંધાને ભરૂચ રેલવે સ્ટેશન પર પોલીસ તેમજ આરપીએફ દ્વારા સઘન ચેકિંગ અભિયાન હાથ ધરાયું હતું. સ્ટેશન પર આવતી અને તમામ ટ્રેનોમાં મુસાફરોના સામાનની વિગતવાર તપાસ કરવામાં આવી રહી છે. સાથે સાથે પ્લેટફોર્મ વિસ્તાર, પાર્કિંગ ઝોન તેમજ સ્ટેશનના પ્રવેશદ્વાર પાસે તાકીદના ચેકપોઇન્ટ ઊભા કરવામાં આવ્યા છે. રેલવે પોલીસ, જીઆરપી અને આરપીએફની સંયુક્ત ટીમે સ્ટેશનના દરેક ખૂણામાં તપાસ કરી રહી હતી. તેમજ શંકાસ્પદ બેગ, પેકેટ કે વાહન અંગે માહિતી મળતા તરત તપાસ હાથ ધરાઈ. સ્ટેશનના સીસીટીવી ફૂટેજ પણ ચકાસવામાં આવી રહ્યા છે. સુરક્ષા તંત્ર દ્વારા મુસાફરોને અપીલ કરવામાં આવી છે કે તેઓ કોઈ પણ શંકાસ્પદ વસ્તુ કે વ્યક્તિ દેખાય તો તરત પોલીસને જાણ કરે. સ્ટેશન પર મુસાફરોની અવરજવર વચ્ચે વધારાના પોલીસ કર્મચારીઓને તૈનાત કરવામાં આવ્યા છે, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને. ભરૂચ રેલવે સ્ટેશન પર હાલ ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા જોવા મળી રહી છે, જ્યારે મુસાફરોમાં પણ ચેકિંગ અભિયાનને લઈ સાવચેતી અને સતર્કતાનો માહોલ જોવા મળી રહ્યો છે.